નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. આપ જાણો છો કે Lokmanchમાં ઘણીવાર આપણે સ્થાનિક મુદ્દાઓ લેતા હોઈએ છીએ, ઘણીવાર નેશનલ મુદ્દાઓ લેતા હોઈએ છીએ અને ઘણીવાર ઇન્ટરનેશનલ મુદ્દાઓને લઈને પણ ચર્ચા કરતા હોઈએ છીએ. આજે ક્યાંક એ જ ચર્ચા ઇન્ટરનેશનલ મુદ્દાને લઈને કરવી છે, કારણ કે જ્યારે લેબનાન અને ઇઝરાયલ વચ્ચે તણાવભરી પરિસ્થિતિ પેદા થઈ છે, યુદ્ધનો માહોલ પેદા થયો છે, તો ખાસ તો આપ જાણો છો કે લેબનાનમાં પેજર બ્લાસ્ટ થયો હતો અને એમાં ત્રણ હજાર લોકો ઘાયલ થયા હતા અને બારના મોત. આપણને નવાઈ લાગે કે અત્યારે ટેકનોલોજીનો યુગ છે ને પેજર યુઝ કરવા, પેજર બ્લાસ્ટ કરવો, બિલકુલ આ પણ એક વિચારવા જેવી બાબત છે. પણ પેજર બાદ વોકી ટોકી વોકી ટોકી કે સોલાર પેનલમાં પણ બ્લાસ્ટ થયા છે અને હિઝબુલ્લાનો આરોપ છે કે ઇઝરાયલે આ હુમલા કરાવ્યા છે. લેબનાન પેજર બ્લાસ્ટ બાદ હિઝબુલ્લાની પણ બદલાની તૈયારીઓ છે, લાલ ગુમ છે અને બ્લાસ્ટ બાદ હિઝબુલ્લાએ ઇઝરાયલ સામે ફરી યુદ્ધની એક ઘોષણા કરી છે. બ્લાસ્ટ બાદ હિઝબુલ્લાએ પહેલીવાર ઇઝરાયલ વિરુદ્ધ સીમા પારથી હુમલા કર્યાના સમાચારો પણ મળી રહ્યા છે. ગાઝામાં હમાસને સમર્થન આપવાનું હિઝબુલ્લાએ એલાન કર્યું છે કે સમર્થન આપવાનું છે એ ચાલુ રખાશે. તો અમેરિકા કહ્યું કહ્યું છે કે લેબનાનમાં બ્લાસ્ટ થયા છે એમાં અમારી કોઈ સંડોવણી નથી. અમેરિકાનો રોલ શું રહેશે એ પણ જોવાનું રહેશે. ખાસ તો ઇઝરાયેલે લેબનાન સાથેની સરહદ પર વીસ હજાર સૈનિકો તૈનાત કર્યા છે. સવાલ એ છે કે આ લડવૈયાઓ જે પેજરનો ઉપયોગ કરતા હતા એમાં બ્લાસ્ટ કેવી રીતે થયો, પેજરનો ઉપયોગ શા માટે હિઝબુલ્લાના લડવૈયાઓ કરે છે અને હવે શું લેબનાનની ગણતરી વિશ્વના સૌથી ખતરનાક દેશોમાં થવા લાગી છે કે કેમ? બીજું, ભારત પર આની અસર અને આ તણાવ પાછળનું મુખ્ય કારણ શું? આ તમામ ચર્ચા Lokmanch કાર્યક્રમમાં કરવી છે અને ચર્ચા કરવા માટે પેનલમાં મારી સાથે ત્રણ એક્સપર્ટ જોડાયા છે. Defence expert captain Jaydev Joshi મારી સાથે છે. CAPTAIN JAYDEV JOSHI, સ્વાગત છે Lokmanchમાં. સાથે જ international affair expert Chirayu Thakkar મારી સાથે છે. ચિરાયુજી, આપનું પણ સ્વાગત. અને સાયબર એક્સપર્ટ શ્યામ ચાવડા, શ્યામજી, આપનું પણ સ્વાગત છે Lokmanch. યસ, શરૂઆત કેપ્ટન આપનાથી કરીશું, કારણ કે જોશી સાહેબ, જે પ્રમાણે લેબનાનમાં પેજર બ્લાસ્ટ થયા, વોકી ટોકી બ્લાસ્ટ થયા, ત્યારબાદ સોલાર બ્લાસ્ટ થયા અને લેબનાન અને ઇઝરાયલ વચ્ચે એવું કહેવાય છે કે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે, એક જંગનું એલાન થઈ ગયું છે. મુખ્ય કારણ, આ બે વચ્ચેના તણાવનું મુખ્ય કારણ શું લાગી રહ્યું છે CAPTAIN JAYDEV JOSHI?
જી, સર્વપ્રથમ તો દિલીપજી, આપને ખૂબ કોમ્પ્લિમેન્ટ્સ કે આપે આ મુદ્દા ઉપર ચર્ચા કરવાનું નક્કી કર્યું છે અને આપની પેનલ પણ આપે ખૂબ સરસ કે જેમાં યસ સાયબર કંઈક અને યસ ઇન્ટરનેશનલ રિલેશન એ બંનેની જરૂર પડે એવી સરસ મજાની પેનલ પણ આપે આપણી ચેનલમાં રાખી છે.
જી બિલકુલ, thank you.
કારણની વાત કરીએ તો ઇઝરાયલ અને લેબનન વચ્ચેનો ટકરાવ કઈ નવો ટકરાવ નથી, આ એક વાત.
હમ
બીજું, ઇઝરાયલ અને લેબનન માત્ર નહીં, ઇઝરાયલની આસપાસના કેટલાય રાષ્ટ્રો સાથેનો ઇઝરાયલ નો ટકરાવ એ પણ કઈ નવી વાત નથી, એ દશકાઓ જૂની વાત છે. લેબનનની વાત કરીએ તો ત્રણ ચાર દશકા પહેલાથી લેબનન અને ઇઝરાયલ વચ્ચે લડાઈ થાય, સિરિયામાં કોઈ એક ગૃહ યુદ્ધ થાય એમાં પણ એ સામેલ હોય, એક સિક્સ ડે વોર કહેવાય છે એ પણ લેબનન અને ઇઝરાયલ વચ્ચે થયું જ હોય. આ બધું થવું અને પછી નજીકના ભૂતકાળમાં આ હેઝબુલ્લા નામનું શરૂઆતમાં એક એમનો તોફાની લોકોનો સમૂહ, પછી એ આતંકી સંગઠન જેવું બને, પછી એ પોલિટિકલ એમ્બિશન્સ રાખીને થોડા પોલિટિકલ જોડાણો પણ કરે.
હમ
આવું આ હેઝબુલ્લા જે કમ્પ્લીટલી ઈરાન બેક્ડ છે. ઈરાનમાં આવનારી સરકારો કોઈ પણ રહી હોય, ક્યારેક સરકારો ના પણ હોય, અત્યારે જે રીતનું ઈરાનમાં શાસન ચાલી રહ્યું છે તો એ કોઈ પણ રહ્યું હોય, એ લોકો હેઝબુલ્લાના સિમ્પથાઇઝર્સ રહ્યા છે. અને એક વન પોઈન્ટ અજેન્ડા કે કઈ રીતે એટ્રિશન કરીને ઇઝરાયલના નાકે દમ લાવવો એ એમનો ટાર્ગેટ છે, એમનો અજેન્ડા છે.
હમ
તો આ અથડામણ અને આપે જે કીધું એનો પોઈન્ટેડ જવાબ આપીએ તો હેઝબુલ્લા અને ઇઝરાયલના અથવા તો ઇઝરાયલ અને એની આસપાસ ઘેરાયેલા બધા ઇસ્લામિક રાષ્ટ્રોના જે તકલીફો અને જે લડાઈઓ છે, જે અથડામણો છે, એ આનું કારણ. નજીકનું સૌથી વધારે કારણ, જ્યારથી હમસ ઇઝરાયલ વચ્ચે આ લડાઈ શરૂ થઈ ગત વર્ષે, ત્યારથી અત્યાર સુધી મેપમાં જોઈએ તો લેબનનની બરાબર નીચે ઇઝરાયલ છે.
હમ
તો દક્ષિણી લેબનનમાંથી ઇઝરાયલ દ્વારા કરવામાં આવતા એટેક્સમાં સત્તાણું હજાર જેટલા લોકોએ સ્થળાંતરિત થવું પડ્યું છે. અને ઇઝરાયલના ઉત્તરી ભાગ જે સીમા લેબનન સાથે લાગે છે ત્યાં સડસઠ હજાર જેટલા ઇઝરાયલીઓએ સ્થળાંતરિત થવું પડ્યું છે.
હમ
તો આ બધા સ્થળાંતરના પ્રશ્ન કોણે પહેલા કર્યું, કોણે પછી કર્યું, એ સતત ડિબેટનો પ્રશ્ન છે.
અચ્છા.
પણ આના કારણે આ અથડામણ, અને we can go to the cyber expert on to this, કે જીએસએમ ટેકનોલોજી, મોબાઈલ ફોન્સ જે ટ્રેક થતા એ ન થઈ શકે, એટલે એક જૂનવાણી ટેકનોલોજી જે રેડિયો ફ્રીક્વન્સી વાપરે એ આ પ્રકારના ડિવાઇસીસ, અને એ ડિવાઇસીસમાં કઈ રીતે જાહેર નથી થયું પણ ઇઝરાયલ, મોસાદ અથવા એમની એજન્સી દ્વારા સેંધ લગાવવી, તો આ કારણ છે.
હમ બિલકુલ. એટલે સવાલ એ થાય છે ચિરાયુભાઈ કે જે પ્રમાણે આપણે વાત કરી કે ખાસ જે આ ટકરાવ થયો છે, હવે એની અસરો અત્યારે તો ખાસ જે પેજર બ્લાસ્ટ થયો ને એમાં જે લોકો ઘાયલ થયા, ત્યારબાદ વોકી ટોકી સોલર બ્લાસ્ટ થયો છે અને હિઝબુલ્લાએ આરોપ કર્યો કે ઇઝરાયલ દ્વારા આ હુમલો થયો છે. પણ હવે શું લાગે છે આગળ કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય અને આની અસરો કયા પ્રકારની જોવા મળે અન્ય દેશો પર?
અનમ્યુટ કરશો, અનમ્યુટ ચિરાયુજી, અનમ્યુટ કરશો.
હા, ગુડ ઇવનિંગ દિલીપભાઈ.
જી.
અને કેપ્ટન સાહેબે હમણાં જે વાત કરી એની હું પણ આઈ સેકન્ડ that કે this a very interesting અને વેરી પર્ટિનન્ટ ટોપિક જે તમે આજે ઉપાડ્યો છે. હવે આગળ શું થશે અથવા આનો આનો શું કહેવાય કે ઇમ્પેક્ટ શું હશે એને જો સમજવું હોય તો આ એપિસોડને, આ જે ઘટના બની છે, પહેલા પેજર ને પછી બીજા દિવસે વોકી ટોકી ને so on and so forth, એને આઇસોલેશનમાં ના જોઈ શકાય.
હમ હમ
એક બે મિનિટમાં હું ટૂંકાણમાં ક્રમ કહી દઉં કે શું ચાલી રહ્યું છે ઓક્ટોબર સેવન પછી. ઓક્ટોબર સેવન એ ડેડલીએસ્ટ અટેક હતો. આપણે જાણીએ છીએ હોલોકોસ્ટ પછી આટલા મોટા પાયે યહૂદીઓનું કતલેઆમ ક્યારે થયું નથી અને ઓગણીસો પિસ્તાલીસ પછી આ પહેલો આવો મોટો અટેક હતો. That is very well known. પછી જે એક વર્ષથી અથડામણ ચાલી રહી છે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે એ જાણીત છે.
હમ
પણ ઈરાનની તકલીફ એ છે, હમણાં જેમ કેપ્ટન સાહેબ જ્યોગ્રાફીની વાત કરતા હતા, ઈરાનની તકલીફ એ છે કે ઈરાન ઇઝરાયલ સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં નથી. જેમ ભારત પાકિસ્તાન છે કે ભારત ચાઇના છે એવી રીતે they don't share a border. એમને વચ્ચે જોર્ડન આવે છે, એમને વચ્ચે ઈરાકનો પટ્ટો આવે છે. એટલે ઈરાને શું કર્યું છે કે ત્રણ એચ અથવા ત્રણ પોતાના પ્રોક્સી ઊભા કર્યા છે. હમાસ જે ગાઝા સ્ટ્રીપની અંદર મોસ્ટલી ઓપરેટ કરે છે, બીજો એચ હેઝબુલ્લા જે સધર્ન લેબનાનમાં ઓપરેટ કરે છે ઓર જે ઇઝરાયલના નોર્ધન ફ્રન્ટ ઉપર મોટાભાગે પ્રોબ્લેમ ક્રિએટ કરતું હોય છે, અને ત્રીજું જે છે સધર્ન યેમનમાં ત્રીજો એચ એટલે હુથીસ ઊભા કર્યા છે, એ થર્ડ પ્રોક્સી છે જે મેડિટરેનિયનની અંદર અને બીજો જે આવતો જતો ઇન્ટરનેશનલ ટ્રાફિક છે ત્યાં આગળ ઇઝરાયલને દબાવવા માટે પ્રયત્ન કરતું હોય છે. એટલે આ ત્રણ પ્રોક્સી ઈરાનના છે. હવે થયું એવું કે જ્યારે આ ઘટના બની, આ એટલી બધી દુઃખદ ઘટના હતી યહૂદીઓ માટે કે ઇઝરાયલની સરકારે એવું નક્કી કર્યું કે કોઈ પણ સંજોગોની અંદર હમાસની જે ટોપ લીડરશિપ છે એને અમારે ખતમ કરી દેવી છે.
હમ
હવે સાહેબ એક શબ્દ વાપર્યો, એટ્રિશન.
બિલકુલ.
હવે યુદ્ધની અંદર છે ને બે પ્રકારની બે પ્રકારના અપ્રોચ હોય જ્યારે આ પ્રકારનું કાઉન્ટર ઇન્સર્જન્સી ગ્રુપ હોય. એક તો એ છે કે તમે નીચે એમની જે એમના જે હાથ પગ છે, એટલે કે નીચેની જે સેકન્ડ અને થર્ડ રંગ લીડરશિપ છે એનો ખાત્મો કરી નાખો અને ટોપ ટીયર લીડરશિપ છે એની જોડે નેગોશિએશનમાં બેસો. અથવા બીજો અપ્રોચ કાઉન્ટર ઇન્સર્જન્સીનો એવો હોય છે કે તમે ટોપ લીડરશિપ છે એને ખતમ કરી નાખો.
હમ
હવે અમેરિકા ઇઝરાયલી થોટની અંદર એક એવું છે કે ભાઈ ટોપ લીડરશીપનો સફાયો કરવાનો, એટલે એ પછી અલકાયદાનો ઝવાહિરી હોય કે પછી ઓસામા બિન લાદેન હોય કે પછી હમાસનો લીડર હોય.
બરાબર.
એટલે હમાસનો જે લીડર હતો, જે પોલિટિકલ લીડર હતો યાહ્યા સિનવાર, એને તહેરાનની અંદર જે હમણાં રિસન્ટ ઇલેક્શન થયા અને નવા ત્યાં આગળ પ્રેસિડેન્ટ નિમાયા પેઝેસ્કિન, એમનો જે શપથવિધિ હતો ત્યારે એ ત્યાં આગળ ત્યાં શપથવિધિમાં હાજરી આપવા ગયા હતા યાહ્યા સિનવાર, અને એને સવારના પોરમાં એના બેડરૂમની અંદર તહેરાનમાં ખતમ કરી નાખ્યો. હવે ઈરાન માટે ઈરાનની અત્યારે એ પરિસ્થિતિ નથી કે it can go on a full scale war. જો એને યુદ્ધ કરવું હોત તો ઓક્ટોબર સેવન પછી ફૂલ સ્કેલ વોર કરી નાખ્યું હોત, અને ફૂલ સ્કેલ વોરને ડિટર કરવા માટે અમેરિકાએ પોતાની ઓલરેડી મેડિટરેનિયન ફ્લીટ એક્ટિવેટ કરી નાખી છે. એટલે જો આ સ્ટેજે ફૂલ સ્કેલ વોર કરે તો એને ડાયરેક્ટ અમેરિકા સાથે બાત ભીડવી પડે, જેની માટે માનસિક રીતે તૈયાર નથી. એટલે એણે ત્રણસો એક જેવા રોકેટ છોડી અને પોતાના ડોમેસ્ટિક જે ગુસ્સો હતો લોકોની અંદર, પોતાની પોપ્યુલેશનમાં, એને સંતોષ કરવા માટે ત્રણસો રોકેટ અને ડ્રોન છોડીને શાંત કરી દીધા. પણ એ વેળાએ હિઝબુલ્લાએ કીધું કે ઈરાન કદાચ શાંત બેસશે, તેહરાન શાંત બેસશે, પણ અમે નહીં બેસીએ. એટલે ઈરાનના જે જે હિઝબુલ્લાના સેક્રેટરી જનરલ હતા નસરુલ્લાહ, એમણે ડિસાઇડ કર્યું કે ઈરાન કરે કે ના કરે, અમે એટેક કરીશું. એટલે હિઝબુલ્લા વોઝ પ્રિપેરિંગ. અને હમાસને તમે કંટ્રોલ કરી શકો, પણ હમાસ કરતા ઘણા મોટા પાયાના રોકેટ્સ જેને કહેવાય કે હિઝબુલ્લા પાસે છે. એની પાસે બે હજાર રોકેટ છે કે જે ખરેખર ઇઝરાયલના નાકમાં દમ કરી દે નોર્ધન બેલ્ટની અંદર. અને એ વખતે
એટલે એનું કારણ કેમ, કઈ રીતે આ હિઝબુલ્લા આટલો મજબૂત થયો છે? કારણ કે હમાસ કરતા પણ એની પાસે વધારે ટેકનોલોજી.
એનું એનું કારણ એ છે કે તમે છેલ્લા જો લેબનીઝ ઇલેક્શન જુઓ તો ત્યાં આગળ તેર ટકા વોટ એમને મળ્યું છે. એટલે it also operates as a political party. અને એક છેલ્લો કહીને મારી વાત ટૂંકાઈશ કે હિઝબુલ્લા ને અત્યારે કંટ્રોલ કરવા માટેનું કોઈ ઇનડાયરેક્ટ માધ્યમની જરૂર હતી, અને એ ડેસ્પરેશનની અંદર ઇઝરાયલે પોતે આ પેજર બ્લાસ્ટ કરી અને એક તો એમનું નેટવર્ક તોડી નાખ્યું, એમની જે સેકન્ડ લીડરશીપ હતી એ કરી નાખી.
હમ
અને હવે તમારે ઇઝરાયલ પર અટેક કરવો હોય તો તમારે કમાન્ડ એન્ડ કંટ્રોલ સિસ્ટમ જોઈએ કે તમે ટોપ લીડરશીપ, સેકન્ડ લીડરશીપને, સેકન્ડ થર્ડ લીડરશીપને કમાન્ડ આપી શકે કે હવે આમ કરો, હવે આમ કરો. હવે તમે એમની પાસેથી પેજરો લઈ લીધા, એમની પાસેથી વોકી ટોકી લઈ લીધા, એટલે તમારે ચિઠ્ઠીઓ આપવી પડે. અને એ લેવલનું કમાન્ડ એન્ડ કંટ્રોલ સ્ટ્રક્ચર તોડી અને ઇઝરાયલે થોડા દિવસ હિઝબુલ્લાને પાછળ પાડી દીધું છે, જેથી કરી અને એના બીજા વિકલ્પો મળી શકે. એટલી વાત મારે કરવી.
ઓકે, બિલકુલ. શ્યામભાઈ, જે પ્રમાણે વાત કરી CAPTAIN JAYDEV જોશીએ કે ભાઈ મોબાઈલ હોય તો ટ્રેક થાય, બરાબર છે, પરંતુ આવા સમયે પેજરનો ઉપયોગ કરવો અને પેજર બ્લાસ્ટ થાય, વોકી ટોકી બ્લાસ્ટ થાય, સોલાર બ્લાસ્ટ થાય, આ એક એટેક કરવાની એક નવી ટેકનિક છે જે આ રીતે બ્લાસ્ટ કરીને કેવી રીતે આ પોસિબલ બનતું હોય છે કે પેજરમાં બ્લાસ્ટ થાય, કારણ કે એને કોઈ કનેક્શન નથી હોતું, કોઈ ફ્રિકવન્સી નથી હોતી, કેવી રીતે પોસિબલ છે આ?
એટલે this is just first of all starting.
હમ
હવેના જેટલા પણ વોર થશે ને, એમાં કોઈ સોલ્જર નહીં જાય, એમાં કોઈ ટેન્ક નહીં જાય, એમાં જેટલા પણ સ્માર્ટ ડિવાઇસીસ છે એ જ વેપન તરીકે યુઝ થશે, રાઈટ?
હમ હમ
જે પેજર છે એને એ પ્રમાણે ફ્રિકવન્સી આપવામાં આવે કે એ પ્રમાણે એનું ગેજેટને ગરમ કરવામાં આવે કે એ બ્લાસ્ટ થઈ જાય. અમુક સર્ટન લેવલ પછી એની કોઈ પણ બેટરી, આપણે સપોઝ કુકરનું જ એક્ઝામ્પલ લઈએ તો ઘરમાં ની સ્ટવ ઘણીવાર ચાલુ થઈ જાય તો કુકર કેવું બ્લાસ્ટ થાય. તો અમુક જેટલા પણ આવા smart you can say devices છે, એની સર્ટન લિમિટ દરેકની અંદર એવા you can say એવી બેટરી આપણે ફિટ કરી શકીએ જેનાથી એ સર્ટન એમાઉન્ટ પછી એની હીટ થાય તો એ બ્લાસ્ટ થઈ શકે. તો એ અત્યારે એ એ પેટર્ન એપ્લાય કરી છે, પણ this is just starting.
હમ
Even A I ને બધું જે ફ્યુચર જે વોર થશે એ આવી રીતે સ્માર્ટલી જ વોર થશે. તમને ખબર નહીં પડે કે કઈ રીતે એને વોર સ્ટાર્ટ કરી છે, but it's war only, right? તો હવેની જે પેટર્ન છે, even smart you can say, આપણે ડ્રોન ઘણીવાર એક્ઝામ્પલ ન્યૂઝપેપરમાં જોઈએ છે કે પાકિસ્તાને ડ્રોન અહીંયા મોકલ્યા, ઇવન બર્ડ્સ, ડોલ્ફિન, તો અ, જે પણ હવે ટેકનોલોજી છે, they are using negative way.
હમ
નહીં, જેમ ગન કલ્ચર આપણે કહીએ કે ગનનું પર્પઝ પર્પઝ અલગ હતું કે એ શેના માટે ફાઇન્ડ થઈ હતી, પણ હવે જે રીતે જોવા જઈએ સિક્કાની બીજી બાજુ, તો ગન કલ્ચર is ની નેગેટિવ ઓલા પર આવી ગયા. તો સેમ અહીંયા જેટલી પણ ટેકનોલોજી છે, નેક્સ્ટ ફ્યુચર ફ્યુચર પણ નહીં, કરંટ હું પ્રેઝન્ટ જ કહું છું. હવે જો વોર આગળ જઈ જશે આ મોટા સ્કેલ પર, તો ડાયરેક્ટ સાયબર, મતલબ ડાયરેક્ટ એટેક જ થશે, સાયબર હુમલા જ થશે અને એની સિસ્ટમ ત્યાં જ એ લોકો એને સ્ટોપ કરવાનું ટ્રાય કરશે કે વધારે વેપન્સ ના કરી શકે.
હમ
તમને ખ્યાલ હોય તો બહુ જ વર્ષો પહેલા એક મિસ્ટર ઇન્ડિયા કરીને મૂવી હતી, I think nineteen talking, તો ત્યારે પણ એવું હતું કે મિસાઇલ લોન્ચ ના કરે તો લેટ સ્ટોપ.
hmm હમ
તો એ એને ત્યારે ફ્યુચર બતાવી દીધું કે નહીં, હું આવી રીતે સાયબર એટેક કે હવે ગમે તે આવું કરી શકશું.
બિલકુલ. પણ શ્યામભાઈ, માની લો કે પેજર ડિવાઇસ એકદમ નાનું છે, આપણે વોકી ટોકી છે તો એ પણ ડિવાઇસ એકદમ નાનું છે, આટલો મોટો બ્લાસ્ટ થાય, આટલા હજારોની સંખ્યામાં લોકો ઘાયલ થાય, મોત થાય, એ how can possible?
A basically એ જે અ, શું કહેવાય, જે પેજર છે કે જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એની અંદર એવી રીતે પાવર, જેમ ગન હોય, ગનની ગોળી કેટલી આપણને જોવા જઈએ તો this is small one, બરાબર, પેની ઇફેક્ટ.
hmm
તો સેમ દે ફિટેડ, મતલબ એમના ડિવાઇસ ઉપર એવું ફિટ કરેલું હોય, એને અમુક લેવલ પરથી એને હીટ આપે, દે જસ્ટ બ્લાસ્ટ.
અચ્છા, ઓકે. CAPTAIN JAYDEV JOSHI, જે પ્રમાણે હવે હિઝબુલ્લાના ચીફની વાત કરીએ, હસન નસરાલ્લાહ, એમણે કહ્યું છે કે બ્લાસ્ટથી ગાઝામાં તેના તરફથી ચાલી રહેલી જે મદદ છે એમાં કોઈ ફરક પડવાનો નથી, ગાઝામાં ઇઝરાયલ વિરુદ્ધ મદદ ચાલુ જ રહેશે. અને બીજી એક વસ્તુ કે માની લો કે આ યુદ્ધમાં હજુ કોણ કોણ જોડાઈ શકે, કેટલું મોટું આ યુદ્ધ થઈ શકે, કેટલી શક્યતાઓ કેપ્ટન લાગી રહી છે?
દિલીપજી, જ્યારથી ઇઝરાયલ અને હમાસ વાળો આ એટેક અને પછી જે કંઈ પણ થયું ત્યારથી આપણી ચેનલમાં આપણે ચર્ચા કરતા આવ્યા છીએ અને મેં પહેલા દિવસથી જે સ્ટેન્ડ મેન્ટેન કર્યું એ હું આજે પણ કરીશ, અને હું નહીં તો આપણે સૌ લોકો એ અનુભવી રહ્યા છે કે આટલા બધા ઇન્ટરનેશનલ ગ્લોબલ પ્રેશર વચ્ચે પણ યુનાઇટેડ નેશન્સ ખરડો પસાર કરે તો પણ આ યુદ્ધને કોઈ પણ આજની તારીખમાં અટકાવી શકે એવું બન્યું નથી. અને આ નજીકના ભવિષ્યમાં બનશે એ સારું સપનું છે, પણ એ દીવા સ્વપ્ન જેવી સ્થિતિ છે.
હમ અચ્છા.
જ્યાં સુધી જે ત્રણ એચ ની વાત કરી, બહુ સરસ રીતે વાત કરી, એ ત્રણ એચ અથવા the entire radicalized Israeli opponent forces જ્યાં સુધી અટકાવવું પસંદ નહીં કરે, અને કેટલો કેટલો જન વિગ્રહ છે ઇઝરાયલમાં, તેમ છતાં ઇઝરાયલી ગવર્મેન્ટ અટકવાને બદલે, લાજવાને બદલે ગાજે એવું કરે, એવું કેટલું માનવતા વિરુદ્ધના કેટલાય કામ કરે છે.
હમ
પેજર્સ મોસ્ટલી આપણે, દિલીપજી, કદાચ આપણે એમ લાગે કે પેજર જૂનવાણી ટેકનોલોજી છે, પણ આજના યંગસ્ટર્સને ખબર છે મોબાઈલ પર, ઓટીટી પર ચાલતી કેટલી સિરીઝ, જેમાંની સૌથી પ્રોમિનન્ટ એવી ગ્રેઝ એનાટોમી સિરીઝ, એમાં ડોક્ટર્સ આજની તારીખે, આઈ એમ શ્યોર આપણા સાયબર એક્સપર્ટ એગ્રી કરશે, ડોક્ટર્સ ક્યારેક ઓટી થિયેટરમાં કામ કરતા હોય, એક્સરે રૂમમાં કામ કરતા હોય, ત્યાં મોબાઈલ નેટવર્ક પણ ના હોય અને બહુ ક્રિપ્ટિક આલ્ફા ન્યુમરિક માહિતી જોતી હોય તો આજે પણ પેજરનો ખૂબ ઉપયોગ થાય છે અને બધી જગ્યાએ ચાલે છે.
હમ
એટલે આપણને એમ લાગે કે આ જૂનવાણી ટેકનોલોજી છે, પણ જેમને એમણે ટાર્ગેટ કરવા હતા, જે નર્સિસને, જે ડોક્ટર્સને, ત્યાં કતલે આમ ચાલી રહ્યું છે, એને ટાર્ગેટ કરી શક્યા છે.
અચ્છા, ઓકે,
હિઝબુલ્લાના જે ટેરરિસ્ટ કહી શકાય આપણે કેવા હોય તો, અથવા એટલીસ્ટ એક્ટિવિસ્ટ કહીએ, એ લોકોને પણ એ ટાર્ગેટ કરી શક્યા છે. એટલે આટલું ગ્લોબલ ગ્લોબલ પ્રેશર, ઇઝરાયલમાં પણ આટલો વિરોધ અને જૂનવાણી, આમ નો થોડો એવો શબ્દ છે પણ જૂની બોટલમાં નવો દારૂ પીરસવાની જે આ એટેકની જે પદ્ધતિ ઈજાદ કરી છે, અને એમાં પણ મે બી આગળ આપણે ચર્ચા કરીએ અને મે બી આપણા નો જે ઇન્ટરનેશનલ મેટર્સના એક્સપર્ટ છે he can say, તાઇવાનની એક કંપની ગોલ્ડ અપોલો અથવા ગોલ્ડન અપોલો નામની એક કંપની, ખાલી એનું ટ્રેડમાર્ક વાપરવાનું બુડાપેસ્ટ કદાચ યુરોપનો ડિસ્ટ્રીબ્યુટર ખાલી એનો ટ્રેડમાર્ક વાપરવા માટે લીએ, બે લાખ પ્લસ પેજરો લેવાય અને એ પછી માર્કેટમાં આવે અને આની ફાઇનાન્શિયલ ટ્રેલ પણ એકદમ જ ગાયબ થઈ જાય ને એટેક પછી આ યુરોપિયન કંપનીનો અતો પતો ના હોય.
હમ
તો ક્યાં મોટા લેવલની કોન્સ્પિરસીની આપણે વાત કરી રહ્યા છીએ જોવું જોઈએ.
રાઈટ.
અને એટલે આ અમુક મુદ્દાઓ દિલીપજી કે દુઃખદ છે.
એટલે એટલે કેપ્ટન, હવે માનવું જોઈએ કે લેબનાનની ગણતરી હવે જે વિશ્વના સૌથી ખતરનાક દેશો છે એમાં લેબનાનની ગણતરી થઈ રહી છે.
હવે જે કંઈ પણ કોઈ પણ કરી રહ્યું છે એ અતિ હિંસક, અતિ માનવતા વિરુદ્ધ છે. અને બસ એ જ મારે છેલ્લે કહીને પૂરું કરવું હતું કે આ બધું જ નજીકના સમયમાં અટકે એવું નહીં, ઉલટાનું વધે, નવા નવા સ્વરૂપ અખતિયાર કરે એવી સ્થિતિ ચોક્કસ.
ઓકે ચિરાયુજી, ખાસ તો જે વાત છે કે હવે શું લાગે છે કે આ યુદ્ધ વકરવાની શક્યતા કેટલી, બહોળું યુદ્ધ થવાની શક્યતા કેટલી? કારણ કે આપે જે કહ્યું તે પ્રમાણે કે જોર્ડન છે, લેબનાન છે, ઇઝરાયલ છે, ઈરાન છે, શું લાગે છે કે આ બધા જ આમાં જોડાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે કે આ યુદ્ધ હજુ પણ આગળ વધે અને જેમ જયદેવજીએ કહ્યું કે નજીકના સમયમાં અટકશે એવું તો લાગી રહ્યું લાગી નથી રહ્યું? કેટલું સમર્થન?
અ, દિલીપભાઈ, મારું એવું માનવું છે કે આ યુદ્ધ એક બિલો થ્રેશોલ્ડ લેવલ પર ચાલ્યા કરશે, પણ આનું અતિ મોટું સ્વરૂપ થાય એની સંભાવના મને નથી લાગતી, કારણ કે જો એ કરવું હોત તો ક્યારનું કરી નાખ્યું હોત.
હમ
યાયા સિનવારનું તહેરાનની અંદર જ્યારે કતલ થયું એની પહેલા સધર્ન લેબનાનની અંદર જે ઇરેનિયન કોન્સ્યુલેટ હતી એની અંદર હેઝબુલ્લાના એક બહુ સિનિયર કમાન્ડર હતા, અને મેં જેમ હમણાં કહ્યું એમ ઇઝરાયલની જે એટ્રિશન પોલિસી છે એને મારવા માટે એમણે ડાયરેક્ટ કોન્સ્યુલેટ ઉપર મિસાઇલથી વાર કર્યો હતો. હવે કોન્સ્યુલેટ એ એક પ્રકારની સોવરેન ટેરિટરી છે કે અંડર વિયેના કન્વેન્શન એ એક દેશનો ભાગ કહેવાય, એટલે ભલે ત્યાં આગળ સિરિયાની અંદર હતી પણ એ ઈરાનની ટેરેટરી કહેવાય, અને ઈરાનની ટેરેટરી ઉપર એના કોન્સ્યુલ જનરલ એટલે કે એના જે એલચી એના પ્રતિનિધિ છે એનું ખૂન થયું, એની સાથે સાથે હેઝબુલ્લાના કમાન્ડરનું ખૂન થયું, તો પણ ઈરાને કોઈ પણ પ્રકારનું પગલું લીધું નહીં.
હમ બિલકુલ.
ત્યારબાદ યાયા સિનવરને તહેરાનની અંદર સરકારી ગેસ્ટ હાઉસની અંદર મારી નાખ્યો સવારમાં પાંચ વાગ્યાની અંદર, અને ત્યારે પણ ઈરાને કોઈ પગલાં લીધા નહીં. ત્રણસો ડ્રોન ફેંક્યા કે જે ઈરાન સુધી પહોંચ્યા પણ નહીં, ઇઝરાયલ સુધી પહોંચ્યા પણ નહીં, સોરી. એટલે I don't think કે ફાઇનાન્શિયલ વાયબિલિટી છે ઈરાનની અત્યારે કે એ આગળ યુદ્ધ કરી શકે. એ સિવાય જોર્ડન માનસિક રીતે તૈયાર નથી, યુએઈ, સાઉદી અરેબિયા એ લોકો માનસિક રીતે તૈયાર નથી. અને આ જે આખો ઇઝરાયલ પેલેસ્ટાઇન ઇસ્યુ છે એની જો તમે એક લાર્જર પૃષ્ઠભૂમિ તમે જુઓ તો છેલ્લા કેટલાય વખતથી અબ્રાહમ એકોર્ડ્સ ચાલી રહ્યા છે. બે હજાર સત્તરમાં I think president ટ્રમ્પે આની શરૂઆત કરાઈ હતી અને ત્યારથી અબ્રાહમ એકોર્ડ્સ ચાલી રહ્યા છે કે વર્ષો સુધી જે મુસ્લિમ દેશો ઇઝરાયલને પોતાનું દુશ્મન માનતા હતા એ લોકોએ પોતાના રિલેશન્સ નોર્મલાઇઝ કરવાના શરૂ કરી દીધા.
હમ
અત્યારે અબુધાબી અને તેલ અવીવ વચ્ચે ફ્લાઇટો ચાલુ છે, ટ્રેડ ચાલુ થઈ ગયું, બંનેની એકબીજે કોન્સ્યુલેટ્સ ચાલુ છે. એ રીતે મોરોક્કો, જોર્ડન આ બધા દેશો કરી રહ્યા છે. એક સાઉદી અરેબિયાને છોડીને બાકી તમામ દેશો પોતાના રિલેશન્સ નોર્મલાઇઝ કરી રહ્યા છે ઇઝરાયલ સાથે, કારણ કે પચાસ સાહીઠ વર્ષ પછી હવે આ બધા મુસ્લિમ દેશો આ ઇઝરાયલ પેલેસ્ટાઇન ઇસ્યુથી થાકી ગયા છે અને એમને કોઈ રસ નથી.
જી
એમને ત્યાં આગળ વ્યાપાર વધારવામાં, પોતાની સમૃદ્ધિ વધારવામાં અને પોતાના લોકોની ખુશી વધારવામાં રસ છે. અને એક સાઉદી અરેબિયા એક જ બાકી હતું અને એના રિલેશન્સ નોર્મલ ના થાય. આ આખો જે ઓક્ટોબર સેવન અટેક હતો, મોટા ભાગના એક્સપર્ટ્સ એવું માને છે કે એનું primary purpose Saudi Arabia Israel વચ્ચે જે ડિપ્લોમેટિક રિલેશન્સ નોર્મલાઇઝ કરવાના હતા એ ના થાય એની માટેનો પ્રયત્ન હતો. એટલે આજુબાજુના પાડોશી દેશોને કોઈ રસ નથી યુદ્ધની અંદર અને ઈરાનની કેપેસિટી નથી, એટલે મને નથી લાગતું કે આનું કોઈ અતિ વિકરાળ સ્વરૂપ થાય.
અચ્છા, જી જી. હમ જી, એટલે પડોશી દેશોને કોઈ રસ નથી. શ્યામ ચાવડા, જે પ્રમાણે વાત કરી આપે કે હવે સોલ્જર, ટેન્ક કે મિસાઇલ થી યુદ્ધ નહીં લડાય, પણ IT war થશે, સ્માર્ટ વેપન હશે. હું તો માનું છું એઆઈ વોર થાય તો પણ નવાઈ નહીં. કેટલી શક્યતાઓ લાગી રહી છે કે હવે આ બધા સ્માર્ટ વેપનનો યુઝ થાય, એઆઈ વોર થાય તેની?
સર, હંડ્રેડ પર્સન્ટ હવે જેટલા પણ વોર થશે એ સ્માર્ટ વોર થશે. જે આ અત્યારે જે એટેક થયા, ઇવન કાલે જ રાત્રે ઇઝરાયલના પણ બધા જ મોબાઈલ પર, ઘણા બધા મોબાઈલ પર એવો એસએમએસ આવ્યો. ફોર એન એક્ઝામ્પલ, જેમ આપણે રેડ એલર્ટ આવતો હોય કે નહીં, વરસાદ થશે ધ્યાન રાખજો, એવી રીતે ઇઝરાયલમાં એવો મેસેજ આ આતંકવાદીઓ તરફથી કરવામાં આવ્યો કે તમે તમારા ઘર છોડીને જતા રહો.
હમ
એટલે એવું મેસેજ જ નહીં, પછી ગવર્મેન્ટ એવું ડિક્લેર કરવું પડ્યું કે ના ના, ગભરાશો નહીં, આ મેસેજ અમારા તરફથી નથી.
હમ
તો તમને તમારી પાસે જેટલા પણ સ્માર્ટ ડિવાઇસ છે, ઇવન you can hack, કોઈ ટીવી જોતું હોય તો તમે એને પણ હેક કરી શકો છો. It's very easy કે સ્માર્ટ ટીવી હોય તો you can hack it. એટલે તમારી પાસે જેટલા પણ ગેજેટ છે, ઇવન ઇન્ક્લુડિંગ નાવેડેઝ હવે તો સ્પેક્સ પણ સ્માર્ટ આવી રહ્યા છે, રાઈટ?
હમ
તો ઇન્ક્લુડિંગ તમારી પાસે જેટલા પણ ડિવાઇસ છે, it can be work as a weapon. તમે કંઈ પણ કરી શકો છો. તો નાવેડે જેટલું પણ ટેકનોલોજી જેટલી પણ શોધાય છે, એવી રીતે એનો નેગેટિવ યુઝ પણ એટલો પણ શોધાઈ જ રહ્યો છે અને થઈ જ રહ્યો છે. તો this is just
અચ્છા, આનું સોલ્યુશન સોલ્યુશન કઈ દેખાય છે? જોખમી તો છે જ, આપે કહ્યું તે પ્રમાણે પણ.
ના, કોઈ જ સોલ્યુશન નહીં. એટલે સ્માર્ટલી તમે કયા લેવલ સુધી એને સ્ટોપ કરી શકો. પછી ઇવન ઇઝરાયલનું પોતાનું પણ સ્માર્ટ, સૌથી વર્લ્ડમાં સૌથી વધારે આમ સારામાં સારું સિક્યોરિટી સાયબર બાજુ પણ ઇઝરાયલની જ ફેમસ છે, પણ સ્ટીલ એમને પણ મેસેજ એ લોકો સ્ટોપ ના કરી શકે જે ગઈકાલ રાત્રે આવ્યો હતો. તો it is very difficult, કારણ કે the level એ લોકો ચેન્જ કરતા જાય. ટેરરિસ્ટની જે એટેક કરવાની પેટર્ન હોય કે મેથડ હોય એ ઓલવેઝ ચેન્જ. તો ગમે તેટલું તમે સાયબર પ્રૂફ રાખશો કે ગમે તેટલું અમુક લિમિટેશન સુધી તમે એને સ્ટોપ કરી શકો, પણ they are obvious going to change the way they attack.
બિલકુલ.
તો this is how.
okay, જી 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 એટલે કે લેબનાન અને ઇઝરાયલ વચ્ચેનો જે આ યુદ્ધ છે, તણાવ છે, એને સમજવો હોય તો મારા ખ્યાલથી આ પચીસ કે ત્રીસ મિનિટ ઇનફ નથી, કારણ કે ત્રણેય એક્સપર્ટ એ પ્રકારના છે કે એમની સાથે જો અડધો અડધો કલાક કે એક એક કલાક પર્સનલી જો ટોક કરીએ તો કદાચ આપણને થોડી ઘણી આ સમજ પડે. પણ જે પ્રમાણે CAPTAIN JAYDEV જોશીએ કહ્યું કે નવો ટકરાવ નથી, આ તો દસકાઓ જૂની વાત છે, પણ ખાસ હિઝબુલ્લાહ આતંકી સંગઠન છે ને આતંકી સંગઠન હવે પોલિટિકલી થોડું સ્ટ્રોંગ થયું છે, એટલે ઇઝરાયલના નાકે દમ લાવવો એ જ એનો ટાર્ગેટ હતો, એને ક્યાંક કંટ્રોલ કરવો જરૂરી હતું અને બ્લાસ્ટ કરીને એનું નેટવર્ક તોડવામાં આવ્યું છે. તો હવે જે વોર છે કે સોલ્જર ટેન્ક છે કે મિસાઇલથી નહીં, પણ સ્માર્ટ, જે શ્યામભાઈએ કહ્યું એમ એઆઈ સ્માર્ટ વોર થાય, એઆઈ વોર થાય અને સ્માર્ટ વેપનનો ઉપયોગ થાય તો નવાઈ નહીં. અને નજીકના સમયમાં જે ચિરાયુજીએ કહ્યું કે આ યુદ્ધ અટકે, એટલે કે વધારે તો નહીં ફેલાય, અટકશે નહીં પણ મોટું યુદ્ધ નહીં થાય. અને ખાસ એમણે કહ્યું કે એ શક્યતા બહુ જ ઓછી છે, કારણ કે પડોશી દેશો આમાં કોઈ ઇન્ટરેસ્ટ લેશે નહીં. પણ હવે જોવાનું રહેશે કે લેબનાન અને ઇઝરાયલ વચ્ચેનું આ યુદ્ધ છે કેટલું આગળ વધે છે અને એની અસરો કયા પ્રકારની રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. CAPTAIN JAYDEV JOSHI, Chirayu Thakkar, Shyam Chavda ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા લેબનાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધની. ફરી મળીશું એક નવા વિષય સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.